હેલો અમદાવાદ, તમારા માટે મસ્ત અને ફર્સ્ટ ક્લાસ સરસ મજાની ઓફર લઈને આવી ગયો છું નવા લોકેશન ઉપર. ચલો ત્યારે તમને બતાવી દઈશ કે અહીંયા કણ 10 રૂપિયામાં દાબેલી મળે છે, પછી માયોનીસ વડાપાવ 20 રૂપિયામાં, ચીઝ વડાપાવ 20 રૂપિયામાં અને 15 રૂપિયામાં બટર વડાપાવ મળે છે. અને સેન્ડવિચ બી એ બહુ મસ્તી બનાવીને ખવડાવે છે. દાબેલી ખાઈ જશો તો તમને 10 રૂપિયામાં દાબેલી મળી જશે, માયોનીસ વડાપાવ 20 રૂપિયામાં મળી જશે, ચીઝ વડાપાવ 20 રૂપિયામાં મળી જશે અને બટર વડાપાવ 15 રૂપિયામાં મળી જશે અને શેઝવાન વડાપાવ 20 રૂપિયામાં મળી જશે અને સેન્ડવિચ પણ અહીંયા આગળ છે જે તમને 20 રૂપિયામાં મળી જશે. એનો ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે અને લાજવાબ છે. કારણ આનું લોકેશન બી બહુ મસ્ત છે, હું તમને લાસ્ટમાં નીચે સમજાવી દઈશ. અને બહુ દૂર દૂરથી પબ્લિક અહીં ખાવા માટે આવે છે. 10 રૂપિયામાં દાબેલી મળે તો અહીંયા કોણ ખાવા માટે ના આવે? બટરમાં એક નંબરને સ્વાદિષ્ટ અને ટેસ્ટી દાબેલી આગળ બનાવીને શું બાકી ખવડાવે છે, શું મસાલો ખવડાવે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે જો મસ્ત રીતે કેટલું મસ્ત રીતે બટર નાખીને વડાપાવ શેકી રહ્યા છે અને પછી એની અંદર વડું મૂકીને શું બાકી મસાલો નાખીને અંદર વડાપાવ ખવડાવે છે. બાકી ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને લાજવાબ અહીં આગળ વડાપાવ બનાવે છે. લાસ્ટ ઘણા વર્ષોથી આગળ બનાવે છે. સેવા કેન્દ્ર વડાપાવ, દાબેલી, સેન્ડવિચ હર કોઈ વસ્તુ મળી જાય, પણ સૌથી વધારે વધારે અહીંયા આગળ ફેમસમાં ચાલતું હોય તો દાબેલી છે કે દાબેલી બહુ જલ્દી આમની ખલાસ થઈ જાય છે. સાંજે 5:30 6 વાગ્યાના ટાઈમમાં આવ્યો હતો તો બી મને દાબેલી ખાવાના મળી ગઈ. દાબેલી અહીંયા આગળ 5 વાગ્યા પહેલાં પહેલાં દાબેલી ખલાસ થઈ જાય છે, પછી વડાપાવ અને સેન્ડવિચ જ હોય છે. મેં જો આ વડાપાવ બનાવી બનાવીને આપે છે, કેટલું મસ્ત અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ અહીંયા વડાપાવ મળી જશે. તો આ લોકો તમે લાસ્ટમાં જ પહોંચી.